Bharat માતા કી વંદે માતરમ. કાંતિભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. બોલો બોલો ભારત માતા કી.
તો મને ખ્યાલ નથી આટલો ઉજવ છે. આવો તો ચૂંટણીમાં મેં ઉજવ નથી જોયો, કાર્યકર્તાનો ઉજવ છે. એની સાથે ગાંધીનગર જઈ છે ને ગાંધીનગર ગયા પછી ખબર પડે. ગોપાલ ઇટાલિયા આવશે? એ આ ગયા પછી ખબર પડે. નહીં આવે ત્યાં સુધી કરશી કાંઈક.
આ માહોલ કાંતિભાઈની લોકપ્રિયતા.
Morbi 65માં મોરબીના પ્રશ્નો માટે જે હમણાં ગોપાલભાઈ ઇટાલિયા એવું કીધું કે સુરા ફરે નહીં, કાંતિભાઈ રાજીનામું આપે, અને કાંતિભાઈ અમૃતિયા સાહેબે જે બોલે એ કરી બતાવે છે. અને કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ ફેંકવી એ આપને ખબર છે કે જે વ્યક્તિ મોરબીનો હનુમાન કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ આપે એટલે ચેલેન્જ સ્વીકારવામાં કાંતિભાઈ અમૃતિયા પાછી પાની ના કરે, તો કાંતિભાઈ ત્યારે ને ત્યારે કીધું ભાઈ તમે રાજીનામું આપો ને અમે પણ રાજીનામું આપી. અત્યારે Morbi 65ની પૂરી જનતા અને કાર્યકર્તાઓનો 200 ગાડીનો કાફલો ધારાસભ્યશ્રીના રાજીનામા માટે અત્યારે અમે ગાંધીનગર જઈ રહ્યા છીએ. જેમ ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું કે હું રાજીનામું આપવાનું છે, તો આજે જોઈએ અમે એની અડધી કલાક 12થી 12:30 ત્યાં વાટ જોવાના છીએ. ગોપાલભાઈ રાજીનામું આપે એટલે ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા પણ રાજીનામું આપવાના છે. અને અમે Morbi શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે અત્યારે અમે ગાંધીનગર જવાના માટે જવાના થઈ રહ્યા છીએ.
તમને શું લાગે છે, ગોપાલ ઇટાલિયા રાજીનામું આપવા આવશે?
અત્યારે તો ભેં પાણીમાં બેસી ગયો એવું લાગે છે, કારણ કે કોઈ પણ રાજકીય માણસ હોય કોકને બોલતા આવડે, કોકને ગ્રાઉન્ડ લેવલે કામ કરતા આવડે. ગોપાલભાઈ ઇટાલિયા જે અભદ્ર ભાષા, આપણે જો રક્ષા માટે જે આપણા રાજ્યના ગૃહમંત્રી હોય એને કેવી ભાષામાં વાત કરતા હોય છે. દેશના યશસ્વી વડાપ્રધાન જે દેશ માટે ને આપણા માટે શું કર્યું, આ બાકી આખી વિશ્વ જેને ગુરુ માને છે એના માટે પણ મિત્રો એણે શું અભદ્ર ભાષાના પ્રયત્ન કર્યા છે. મિત્રો, કામ કરવું એક વસ્તુ અલગ છે અને અત્યારે બોલના સાબવ ગોપાલભાઈ ઇટાલિયા બહુ સારા વક્તા છે, પણ હજી એમને એક 15 દિવસ પણ ધારાસભ્ય બન્યા નથી થયા. આપ પણ અહીંયા શું કરો છો એ અમે જોશું, પ્રજા પણ જોશે, પછી તમે રોલ મોડલની વાત કરો. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત આખા ભારતમાં ફરો, ભારત સરકાર અને ગુજરાત સરકારે શું નથી કર્યું એમ કે આજે તમે જોવો બધે 4 લાઇન ને 6 લાઇન રોડ છે. સ્વાભાવિક ચોમાસું હોય, Morbi નગર મહાનગરપાલિકા મોરબીનો વિસ્તારને મોરબીનું ડેવલપમેન્ટ એવડું છે કે રોડ રસ્તામાં જ્યાં 15 ટન ખટારાની કેપેસિટી હોય ત્યાં 50-50 100-100 ટનના ખટારા હાલતા હોય ત્યાં રોડ સ્વાભાવિક છે તૂટે.
નાના મોટા પ્રશ્નો પણ હતા, પણ અત્યારે કોઈ મોરબીનો ધારાસભ્ય સિવાય કોઈ પણ અમારા મોરબી મહાનગરપાલિકાનો કોર્પોરેટર કે કોઈ નથી, એના કારણે નાના મોટા પ્રશ્નો હતા. મહાનગરપાલિકા બની, મહાનગરપાલિકા બનીને કમિશનરશ્રીએ અત્યારે ખૂબ નવા કાર્યકર્તાઓ જોડાણ, પણ કોઈ પણ સિસ્ટમ ઊભી થતી હોય મિત્રો, તો એ સિસ્ટમ ઊભી થતાં વાર લાગતી હોય છે. અને અત્યારે મોરબી મહાનગરપાલિકાએ આપ જોઈ રહ્યા છો છેલ્લા 3 દિવસથી આ કામ ચાલુ કરી દીધા છે અને બધાના સોલ્વ 15 દિવસમાં બધા સોલ્વ થાય એવા પ્રયત્નો પણ કરી રહ્યા છે.
ઉત્સાહ તો તમે અત્યારે જોઈ જ શકો છો. અત્યારે અમે ભાજપાના કાર્યકર્તા અને કાંતિભાઈના સમર્થકો અત્યારે અહીંથી સર્કિટ હાઉસે ભેગા થઈને ત્યાંથી અણિયારી ચોકડી જે અમારે maliya તાલુકા, મોરબી તાલુકાના કાર્યકર્તાની ગાડી રાહ જોવે છે, ત્યાંથી પછી અમે halwad થઈને ગાંધીનગર જવા નીકળશું. અમે જે ગોપાલભાઈ ઇટાલિયા ઈટુના ઢગલા ઉપર બેઠા બેઠા કહેતા સુરા બોયલા ન ફરે, કાંતિભાઈ તો જે બોલે એ કરી બતાવે છે. 30 વર્ષની રાજકારણમાં એને જે કીધું છે, એને જે ચેલેન્જ આપી છે એ બધી પૂરી કરી છે. એને હવે જોવાનું એ છે ગોપાલભાઈ જે સુરા બોયલા ન ફરે જે એ પોતે વાત કરતા હતા, મોરે મોરો દેવાની ચેલેન્જ સ્વીકારી હતી, જે એ ચેલેન્જ પૂરી કરવા માટે આવે છે કે નહીં. અમે અહીંથી રાજીનામું લઈને કાંતિભાઈ સાથે ગાડીના કાફલા સાથે અમે ગાંધીનગર જઈએ છીએ. 12 વાગે અમે રાહ જોશી, અમે અહીંથી ગાંધીનગર પહોંચી જશે બધા કાર્યકર્તા.
શું લાગે તમને, આવશે ગોપાલ ઇટાલિયા?
હવે એના પ્રદેશ પ્રમુખ કીધું છે કે ગોપાલભાઈને કે રાજીનામાની વાત નથી, સોશિયલ મીડિયામાં બધે આવેલું છે, પણ હવે એ જોઈ આવે કે છે કે નથી આવતું. અમે જે ચેલેન્જ આપી છે, અમે જે કીધું છે કે અમે એ કરી બતાવશું. કાંતિભાઈ જે કીએ એ કરી બતાવે.
ગોપાલભાઈ ઇટાલિયાએ એક વાત કરી હતી કે CR પાટીલને પૂછવા ન જતા અને હવે એના જ અધ્યક્ષને એની વાત પાછી વળવા આવવું પડ્યું છે, શું કહેશો?
કાંતિભાઈ જે ચેલેન્જ આપી હતી ગોપાલભાઈને, ગોપાલભાઈએ સ્વીકારી હતી. જે આ કાંતિભાઈ જે પોતે જ આખી જે કીધી છે, એટલે અમારે જે કરવાનું છે, અમે જે કહેવાનું છે કહી દીધું છે. હવે ગોપાલભાઈને જોવાનું છે. હવે એને એને કીધું હતું કે CR પાટીલને પૂછવા ન જતા, ગોપાલભાઈ કેમ ન આવ્યા? કેમ એના પ્રદેશ અધ્યક્ષને જાહેરાત કરવી પડે? પોતે કેમ આવીને ન કીધું? ગોપાલભાઈને ખુદને પોતાને આવવું જોઈએ ને. અમે તો કોઈને કોઈ આવ્યું જ નથી કે કાંતિભાઈ પોતે જ કીધું છે, તો ગોપાલભાઈને આવવું જોઈએ કે મોરે મોરો દેવાની વાત જે સ્ટેટમેન્ટ આપવું હતું, સુરા બોયલા ન ફરે, તો ગોપાલભાઈને ખુદે આવવું જોઈએ. કેમ પ્રદેશ અધ્યક્ષને આવવું પડ્યું?
આપ જોઈ શકો છો અને લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા છે અને કાંતિભાઈની જન સમર્થન માટે બધા બહાર આવી ગયા છે.
એક તો સૌ પ્રથમ હું એ કહીશ કે ગોપાલ ઇટાલિયાભાઈએ જે કાંતિલાલભાઈને ચેલેન્જ આપી છે, એટલે કાંતિલાલભાઈ છે એને અમે કાનાભાઈ કહીએ છીએ. ઉત્સાહ એટલા માટે છે કે કાનાભાઈ એની ચેલેન્જ સ્વીકારી છે અને ગોપાલ ઇટાલિયાએ જે કીધું છે કે અમે બોયલા નથી ફરતા, એટલે કાંતિભાઈનું કહેવાનું એમ પણ થાય છે કે આપણે પણ બોયલા નથી ફરતા, તો આપણે બધાએ સાથે મળી અને દરેક કાર્યકર્તા મારી જીતમાં પણ ભાગીદાર હતા, તો મારી હારમાં પણ હું રાજીનામું આપવા જાઉં છું એમાં પણ ભાગીદાર થઈ અને બધાએ સાથે આવવાનું છે. અમે રાજીનામું એટલા માટે આપવા માટે જઈએ છીએ કે ગોપાલભાઈ જો આવે તો અહીંયા લડવા માટે દરેક કાર્યકર્તાઓ તૈયાર છે. એવું નથી કે કાંતિભાઈ એકલા છે એમ. કાંતિભાઈએ 30 વર્ષ સુધી કામ કરેલું છે.
Morbi જિલ્લાની અંદર આજથી 30 વર્ષ સુધી કામ એને ઘણા બધા કરેલા છે. ગોપાલભાઈ અહીંયા આવ્યા તો એમને શું કામ કરેલું છે? એટલે ગોપાલભાઈ બેસીને વાતો કરે છે. દરેક વાતો કરવી અને એનું કામ કરવું એટલું સહેલું નથી.